અમરેલી જિલ્લાનું છેવાડાનું ગામ અને એ જૂનાગઢ જિલ્લાની બોર્ડરે આવેલું ગામ હનુમાન ખીજડીયા, જ્યાં ખેડૂતોએ અનોખું એક વિરોધ પ્રદર્શન કર્યું હતું. જય જવાન જય કિસાનના નારા સાથે ખેડૂતો ટ્રેક્ટર લઈને નીકળી પડ્યા હતા અને નાના એવા ગામમાં ખેડૂતોએ ટ્રેક્ટર રેલીનું આયોજન કર્યું હતું. આ રેલી ગુજરાત કિસાન કોંગ્રેસ પ્રમુખ પાલ આંબલિયા અને જિલ્લા કિસાન કોંગ્રેસ પ્રમુખ સત્યમ મકાણીની અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. હનુમાન ખીજડીયા ગામના પાદરથી 1.5 કિલોમીટરના અંતરે આવેલા હેન્ડો ડુંગર, જ્યાં ખેડૂતોની કુળદેવી ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, એમ મંદિર સુધી ટ્રેક્ટર રેલી યોજી હતી. અને એ ટ્રેક્ટર રેલીમાં પ્રથમ ટ્રેક્ટરમાં એક બેનર લગાવાયું હતું, જેમાં દિલ્હીમાં ખેડૂતોના ચાલતા આંદોલનમાં શહીદ થયેલા ખેડૂતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. એ ખોડિયાર માતાજીના મંદિરે શહીદ ખેડૂતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી ખેડૂતોની સાથે પાલ આંબલિયાએ દિલ્હીમાં ચાલતા ખેડૂતોના આંદોલનને સમર્થન આપવા બાબતે ચર્ચાઓ કરી હતી. પાક વીમો, જમીન માપણી રદ કરવા બાબતે ચર્ચા અને દિલ્હીમાં ખેડૂતોના આંદોલનને સમર્થન આપવા ખેડૂતોને અપીલ કરી હતી. ત્યારે જિલ્લા કિસાન કોંગ્રેસ પ્રમુખે પણ જણાવ્યું હતું કે ગુજરાતમાં અને અમરેલીનું આ પ્રથમ ગામ હશે કે જે દિલ્હીમાં ચાલતા આંદોલનને સમર્થન અને શહીદ ખેડૂતોને ખોડિયાર માતાજીના મંદિરે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ત્યારે સરકાર દ્વારા ખેડૂતોના આંદોલનની માંગને સ્વીકારી આંદોલનને વિરામ અપાવવો જોઈએ.
દિલ્હીમાં સંયુક્ત કિસાન મોરચાના આહવાન ઉપર આજે 26 તારીખે ગામોગામ ટ્રેક્ટર રેલીઓ થાય, શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે. એ જે કોલ હતો એ કોલના અનુસંધાને ગુજરાતના વિવિધ ખેડૂત સંગઠનોથી બનેલી ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા આજે હનુમાન ખીજડીયા ગામે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે ટ્રેક્ટર રેલી કરી અને હારે હારે ગુજરાતના ખેડૂતોનો જે પાક વીમો ખોવાઈ ગયો, ચોવાઈ ગયો, જે ભ્રષ્ટાચાર થયો છે એના પત્રકો, હિસાબો જાહેર કરવામાં આવે, ગુજરાતમાં જે ખોટી અને ભૂલ ભરેલી જમીન માપણી છે એ રદ કરવામાં આવે અને દિલ્હીમાં ચાલતા ખેડૂત આંદોલનને સમર્થન આપવામાં આવે. આ ત્રણ મુદ્દાઓ સાથે આજે અમરેલી જિલ્લાના હનુમાન ખીજડીયા ગામે એક ટ્રેક્ટર રેલી યોજી અને માતાજીના સ્થળે આવી અને માતાજીના શુભ સ્થળે અમે મીણબત્તી પ્રગટાવી અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી.